અરવલ્લી જિલ્લાની ધનસુરા તાલુકામાં આવેલ શ્રી ઓધવ વિદ્યા મંદિર માધ્યમિક શાળામાં શુભેચ્છા દીક્ષાંત સમારંભ 2025 યોજાયો, જેમાં ધોરણ 10ના બોર્ડની પરીક્ષા આપવા જઈ રહેલા ગુજરાતી અને અંગ્રેજી માધ્યમના વિદ્યાર્થીઓને કુમકુમ તિલક કરી શુભેચ્છા પત્ર સહ સ્મૃતિ ભેટ આપી શુભકામનાઓ પાઠવી. ગત વર્ષે ધોરણ 10માં 90 કે તેથી વધુ ટકા મેળવનાર વિદ્યાર્થીઓને શિક્ષણ સમિતિના ચેરમેન પ્રહલાદભાઈ પી પટેલ દ્વારા પાંચ વિદ્યાર્થીઓને લેપટોપ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. ચિમનભાઈ એન ઘોઘારી દ્વારા પ્રથમ ત્રણ ક્રમાંક મેળવનાર વિદ્યાર્થીઓને રોકડ પુરસ્કાર અને મોમેન્ટોના આજીવન દાતા વિલાસબેને રામાણી દ્વારા મોમેન્ટો આપી અને બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. મુખ્ય મહેમાન નાયબ મામલતદાર નૈઋત્યભાઈ વી રૂડાણીએ બાળકોને સરળ ભાષામાં ખૂબ ઉમદા માર્ગદર્શન આપી પ્રોત્સાહિત કર્યા. શાળાની પરંપરા મુજબ શાળામાં ગત વર્ષે ધોરણ 10માં બંને માધ્યમમાં પ્રથમ ક્રમાંક મેળવનાર વિદ્યાર્થીઓના વાલીઓને અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રાકેશભાઈ પ્રજાપતિ અને ભાવિનભાઈ ખાંટને પણ ફૂલછડી દ્વારા સન્માનિત કર્યા. તેમજ હોદ્દેદાર દ્વારા ખેલ મહાકુંભ, કલા મહાકુંભ, એસજીએફએલ, એસટીઈએમ ક્વિઝ અને અન્ય સ્પર્ધાઓમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા. સમારંભના અધ્યક્ષ અને ટ્રસ્ટના ઉપપ્રમુખ ડાયાભાઈ એસ પટેલ, માનદ મંત્રી નરેન્દ્રભાઈ એ પટેલ તેમજ ઓધવ વિદ્યા મંદિર એજ્યુકેશન ટ્રસ્ટ તથા કચ્છ કડવા પાટીદાર સનાતન સમાજ ગુજરાત ધનસુરાના આમંત્રિત હોદ્દેદારોએ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી બાળકોને આશીર્વાદ આપ્યા હતા. આ કાર્યક્રમની સફળતા માટે શાળાના કેમ્પસમાં ડાયરેક્ટર ડોક્ટર વિરલ પટેલ, આચાર્ય જિજ્ઞેશ પટેલ અને એકતા પટેલ તથા સમગ્ર શાળા પરિવાર અને વિદ્યાર્થી મિત્રોને ટ્રસ્ટના પ્રમુખ જગદીશભાઈ એસ પટેલ દ્વારા અભિનંદન પાઠવ્યા હતા. રિપોર્ટર ભરત આર કોળી, ધનસુરા.